બપોર પડતા જ રાજકોટમાં ફરી એકવાર વરસાદ જામ્યો છે. શહેરના મવડી વિસ્તારમાં વરસાદ વરસ્યો. મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આનંદ બંગલા ચોક, માર્કેટિંગ, સ્વામિનારાયણ ચોક સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો છે. તો રાજકોટમાં વરસાદી માહોલ જામ્યો છે અને મુખ્ય જે રસ્તાઓ છે તે હવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અને રાજકોટમાં સતત વરસાદ વરસી રહ્યો હતો, ત્યારબાદ બ્રેક લાગી અને હવે બપોરના સમયગાળામાં ફરી એકવાર વરસાદ ખાબક્યો છે. ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળ્યો છે. સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, રાજકોટમાં હવે બપોર બાદ વરસાદી માહોલ જામ્યો છે, કયા પ્રકારની પરિસ્થિતિ છે? રોડ રસ્તા પર કેટલા પાણી?
ચોક્કસથી અત્યારે જે રાજકોટ શહેરનો જે મુખ્ય માર્ગો છે તે ક્યાંક પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ શહેરના મોવડી ચોકડી વિસ્તારના છે. અહીંયા અત્યારે જે છે એ બપોર બાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને મુખ્ય રસ્તાઓ જાણે નદી બની ગયા હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ખાસ કરીને અનેક વાહન ચાલકો છે તે હેરાન પરેશાન થતા પણ નજરે પડી રહ્યા છે. આ રાજકોટ શહેરનો જે આનંદ બંગલા ચોક છે તે વિસ્તારમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાક લોકો છે અત્યારે વરસાદની મજા માણતા પણ નજરે પડી રહ્યા છે. રાજકોટ શહેરના મવડી ચોકડી, સ્વામિનારાયણ ચોક, આનંદ બંગલા ચોક, માલવિયા, ગોંડલ રોડ સહિતના વિસ્તારોમાં છે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બપોરે બાદ જે છે એ વહેલી સવારમાં એક ભારે બફારાનું વાતાવરણ જોવા મળતું હતું અને બપોર બાદ જે છે એ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ રાજકોટ શહેરના જે આનંદ બંગલા ચોક વિસ્તારના મુખ્ય રસ્તાઓ છે પણ તે પણ આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના અહીંયા જે છે એ અત્યારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. અનેક વાહન ચાલકો છે તે આ પાણી ભરેલા રસ્તા પરથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. એટલે કે કહી શકાય કે રાજકોટ શહેરમાં આજે બપોર બાદ જે છે વરસાદી માહોલ હતો અને અત્યારે પણ જે છે અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જી
જી હાર્દિક, શું વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે, તો શું તેના નિકાલની કોઈ વ્યવસ્થા ખરી?
ચોક્કસથી કે મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની વાતો કરવામાં આવતી હતી, પરંતુ અહીંયા કોઈ જ જગ્યાએ પ્રી મોન્સૂનની કામગીરી જોવા નથી મળતી, કેમ કે હજુ તો રાજકોટ શહેરમાં સામાન્ય વરસાદ જ વરસ્યો છે. એટલા સમયમાં જે છે અત્યારે અહીંયા જે છે એ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને રાજકોટ શહેરનું જે છે અત્યારે અહીંયા કેટલાક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, કેવો વરસાદી માહોલ છે
વરસાદમાં બહુ મજા આવે છે ભાઈ. બહુ મજા આવે.
અત્યારે? કેવો અત્યારે અહીંયા ખાસ કરીને અત્યારે?
તો આ તરફ હવે સૌરાષ્ટ્ર પર નજર કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજકોટના ધોરાજીમાં સવારથી વરસાદ ખાબક્યો છે. ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જામ્યો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ નોંધાયો છે. વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. હવામાન વિભાગ દ્વારા આવનાર સમયમાં ભારે વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. ત્યારે રાજકોટ જિલ્લામાં સાર્વત્રિક વરસાદને લઈને વહીવટી તંત્ર સજ્જ બન્યું છે.
રાજકોટ જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી છે, તેને લઈને પહેલા આપણે સીધા દ્રશ્ય દ્રશ્ય બતાવીશ કે આ દ્રશ્ય છે ધોરાજીના માર્કેટ ચોકના દ્રશ્ય છે કે વહેલી સવારથી ગ્રામ્ય પંથકો અને ધોરાજી શહેરમાં ધોધમાર જે વરસાદ વરસે તેને લઈને ખેડૂતોના અંદરમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. બીજી વાત કરીએ, જે રીતે ગ્રામ્ય પંથકની વાત કરીએ, ગ્રામ્ય પંથકમાં મોટીમાર, જમનાવડ, પીપરિયા, ભૂતવડ સહિત ગામોના અંદરમાં વહેલી સવારથી જ મેઘરાજાની મહેર થઈ તેને લઈને આ હાલ સવારથી જ વહેલી સવારથી જે વરસાદ વરસ્યો તેને લઈને આપણે બતાવી સીધા દ્રશ્ય કે અત્યારે જે પાણી છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો કે વહેલી સવારથી જ મેઘરાજાની મહેરને લઈને ખેડૂતોના અંદરમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અને આ શાક માર્કેટના આપણે અત્યારે શાક માર્કેટ છે ધોરાજીનું, તેના આપણે દ્રશ્ય બતાવીશ કે અત્યારે વહેલી સવારથી જ કાળા દિબાંગ વાદળા અને કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો તેને લઈને ખેડૂતોના અંદરમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મુના પગાલી, Gujarati, ધોરાજી.